નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. 17 સપ્ટેમ્બરથી 15 ઓક્ટોબર સુધી સૂર્ય પોતાનો માર્ગ બદલશે. મેષ રાશિ વિશે ચાર મોટી ભવિષ્યવાણીઓ. મિત્રો, તમને જણાવી દઈએ કે 17 સપ્ટેમ્બરે સૂર્યદેવ એક ભવ્ય ગોચર કરવાના છે, જેના કારણે મેષ રાશિના લોકોને શુભ અને અશુભ પરિસ્થિતિઓમાંથી પસાર થવું પડી શકે. 17 સપ્ટેમ્બરે સૂર્યદેવ સિંહ રાશિ છોડીને કન્યા રાશિમાં પ્રવેશ કરતાની સાથે જ તે ઘણા રાજયોગો પણ બનાવશે, જેના કારણે મેષ રાશિના લોકોને ભગવાન શ્રી હરિ વિષ્ણુના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થશે. મિત્રો, આપ સૌ મેષ રાશિના લોકોએ આ વિડિયોને અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો આપ સૌ મેષ રાશિના લોકો માટે ખાસ રહેશે. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષમાં સૂર્યને બધા ગ્રહોનો રાજા માનવામાં આવે છે. મિત્રો, જ્યારે કુંડળીમાં સૂર્યની સ્થિતિ મજબૂત હોય છે ત્યારે વ્યક્તિને જીવનમાં ધન, સમૃદ્ધિ અને સફળતા મળે છે. સૂર્યને ઉર્જા, સ્વસ્થિતિ, પ્રતિષ્ઠા, નેતૃત્વ, વિદ્યાર્થીનો કારક માનવામાં આવે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ગ્રહોના રાજા સૂર્યદેવ કન્યા સંક્રાંતિના દિવસે પોતાની રાશિ બદલવા જઈ રહ્યા છે. મિત્રો, તમને જણાવી દઈએ કે 17 સપ્ટેમ્બરના રોજ સૂર્યદેવ સિંહ રાશિ છોડીને કન્યા રાશિમાં પ્રવેશ કરશે. તે દિવસે કન્યા સંક્રાંતિ ઉજવવામાં આવશે અને સૂર્યદેવ દક્ષિણાયણથી ઉત્તરાયણમાં જશે. સૂર્યદેવ 17 સપ્ટેમ્બરના રોજ સિંહ રાશિ છોડીને બપોરે 1:54 સુધી તેમાં રહેશે. મિત્રો, તમને જણાવી દઈએ કે કન્યા સંક્રાંતિના દિવસે સૂર્યના કન્યા રાશિમાં પ્રવેશથી શુભ અને અશુભ પરિસ્થિતિઓનો સામનો કરવો પડશે. આ દિવસે ગુરુ પુષ્ય યોગનો સંયોગ બની રહ્યો છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ સંયોગ મેષ રાશિ માટે ખૂબ જ ફળદાયી રહેશે. મિત્રો, આ સમય દરમિયાન તમને ભગવાન વિષ્ણુના ઘણા આશીર્વાદ પણ મળશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી હરિવિષ્ણુ ભગવાન જરૂરથી લખો, જેથી ભગવાન હરિવિષ્ણુની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો તે ચાર મોટી ભવિષ્યવાણીઓ વિશે જાણીએ. નંબર 1. મેષ રાશિની પહેલી ભવિષ્યવાણી કહે છે કે 17 સપ્ટેમ્બરના રોજ સૂર્યનો કન્યા રાશિમાં પ્રવેશ સાતમા ભાવથી તમારા કારકિર્દી પર સીધો સૂર્યનો અચાનક હુમલો કરશે, જેના કારણે તમારી કારકિર્દનો માર્ગ ડગમગવા લાગશે. સૂર્યના અચાનક પ્રભાવને કારણે કારકિર્દીમાં ગૂંચવણો અને મુશ્કેલીઓનું જોખમ વધશે. સૌથી જૂના દુશ્મનો સક્રિય થતા જોવા મળશે, જેના કારણે કારકિર્દીના માર્ગમાં સમસ્યાઓ વધશે. સૂર્યના પ્રભાવને કારણે દરેક વળાંક પર એક નવો વળાંક આવશે. મિત્રો, આ સમય દરમિયાન જો તમે 17 સપ્ટેમ્બરથી 15 ઓક્ટોબર સુધી કોઈ નવું કાર્ય શરૂ ન કરો તો તે વધુ સારું રહેશે. મિત્રો, 17 સપ્ટેમ્બરથી 15 ઓક્ટોબર સુધી સૂર્યની ચાલમાં પરિવર્તન તમારા કારકિર્દીમાં સાવધાની અને સતર્કતાનો સંકેત આપશે. નંબર 2. મેષ રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે 17 સપ્ટેમ્બરથી 15 ઓક્ટોબર સુધી સૂર્યની ગતિમાં ફેરફારને કારણે તમને શિક્ષણની દ્રષ્ટિએ મિશ્ર પરિણામો મળશે. તમારું ધ્યાન થોડા સમય માટે શિક્ષણ પરથી હટી જશે. સૂર્યના પ્રભાવને કારણે સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલા લોકો પરીક્ષામાં મજબૂર અનુભવશે. બીજી તરફ પાછળનો સમય બધા વિદ્યાર્થીઓ માટે સારો રહેવાનો છે, પરંતુ આ દરમિયાન સૂર્યનું કન્યા રાશિમાં ગોચર હોવાથી તમને તમારા વિષય પર ધ્યાન કેન્દ્રિત કરવામાં થોડી મુશ્કેલીનો અનુભવ કરવો પડી શકે છે, એટલે કે તમને અભ્યાસમાં ઓછો રસ લાગશે. આવી સ્થિતિમાં તમારે સતત પ્રયાસ કરીને તમારા વિષય પર ધ્યાન કેન્દ્રિત કરવાનો પ્રયાસ કરવો પડશે. નંબર 3. મેષ રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે 17 સપ્ટેમ્બરે સૂર્ય સિંહ રાશિથી કન્યા રાશિમાં પ્રવેશ કરશે કે તરત જ તમારું પ્રેમ જીવન સામાન્ય સમયમાંથી પસાર થઈ શકે છે. મિત્રો, 17 સપ્ટેમ્બરથી સૂર્યના પ્રભાવને કારણે આ સમય સામાન્ય રીતે પ્રેમ સંબંધો માટે સારો રહેશે, પરંતુ 17 સપ્ટેમ્બરથી 23 સપ્ટેમ્બર સુધીનો પહેલો ભાગ તુલનાત્મક રીતે નબળો પડી શકે છે, જ્યારે બીજો ભાગ ખૂબ સારા પરિણામો આપતો દેખાય છે. આવી સ્થિતિમાં 17 સપ્ટેમ્બરથી 23 સપ્ટેમ્બર સુધીના પહેલા ભાગમાં તમારે પ્રેમ સંબંધો પ્રત્યે બેદરકાર ન રહેવું જોઈએ. નાના વિવાદોમાં પણ તમારે તમારા પ્રેમજી જીવનસાથીને પૂરો સમય આપવો પડશે. તમારે તેને મનાવવાનો પ્રયાસ કરવો પડશે અને વિવાદ વધારવો નહીં. તે પછીનો ભાગ ખૂબ સારા પરિણામો આપી શકે છે. નંબર 4. મેષ રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે વ્યવસાયમાં સૂર્યનો પ્રભાવ વ્યાપકપણે જોવા મળશે, જેના કારણે આ સમય વ્યવસાયના દૃષ્ટિકોણથી તમારા વ્યવસાયિક જીવનમાં મિશ્ર પરિણામો આપી શકે છે. એક તરફ રાહુ કેતુનો પ્રભાવ દસમા ભાવ પર રહેશે તો 17 સપ્ટેમ્બરથી 15 ઓક્ટોબર સુધીનો બાકીનો સમય સૂર્યનો પ્રભાવ રહેશે. આ બંને પરિસ્થિતિઓ કામના દૃષ્ટિકોણથી ખૂબ સારી નહીં કહેવાય, એટલે કે કામમાં મંદી આવી શકે છે. જેમની સાથે તમે મુલાકાત કરવાના છો અથવા જેમના પર તમારું કામ નિર્ભર છે તેમનો તમને વધુ સહયોગ નહીં મળે, જેના કારણે મેષ રાશિના જાતકોનો કાર્યમાં રસ પણ અમુક અંશે ઘટી શકે છે.
મિત્રો, આ અસર 17 સપ્ટેમ્બરથી 15 ઓક્ટોબર સુધી તમારા પર વ્યાપકપણે રહેશે. તમારે ધીરજથી કામ કરવું જોઈએ અને દરેક પ્રયાસમાં કંઈક નવું લાવવાનો પ્રયાસ કરવો જોઈએ. કોઈ પણ માનસિક તાણ ન લો. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુ ભગવાન જરૂરથી લખજો, જેથી ભગવાન વિષ્ણુની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.